અંકલેશ્વર-વાલીયા રોડ પર ત્રિપલ થ્રેટ અકસ્માત, એકનું કરુણ મૃત્યુ, પાંચ ઘાયલ, ભારે ટ્રાફિક જામ. અંકલેશ્વર: ઔદ્યોગિક નગરી અંકલેશ્વરને અડીને આવેલા અંકલેશ્વર-વાલીયા રોડ પર આજે સવારે કોસમડી ગામના મોરા ફળિયા નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ટ્રક, ઓટોરિક્ષા અને મોટરસાયકલ વચ્ચે ત્રિપલ થ્રેટ ટક્કર થતાં ભયાનક આગ ફાટી નીકળી હતી, જેના પરિણામે એક વ્યક્તિ જીવતી ભૂંજાઈ જવાની કરુણ ઘટના બની હતી, જ્યારે અન્ય પાંચ જેટલા લોકો ગંભીર રીતે ઘાયલ થતાં તેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. આગ અને અકસ્માતની ઘટના. પ્રાપ્ત માહિતી અનુસાર આજે સવારે વાલિયા રોડ પર કોસમડી ગામના મોરા ફળિયા પાસેથી પસાર થઈ રહેલા એક ટ્રક અને સામેથી આવતા ઓટોરિક્ષા તથા એક મોટરસાયકલ વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે ટ્રક અને અન્ય વાહનો વચ્ચે ધડાકાભેર અથડામણ બાદ તેમાં તુરંત આગ ફાટી નીકળી હતી. આ આગની લપેટમાં આવી જતા ઓટોરિક્ષામાં સવાર એક વ્યક્તિનું ઘટના સ્થળે જ જીવતું ભૂંજાઈ જવાની કરુણ મૃત્યુ નિપજ્યું હતું. આ ઉપરાંત અકસ્માતમાં અન્ય પાંચ જેટલા લોકો ઘાયલ થયા હતા, જેમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘાયલો પૈકી કેટલાકની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. રાહત અને બચાવ કામગીરી, ટ્રાફિક જામ. અકસ્માતની જાણ થતાં જ રોડ પર ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. વાહનોની લાંબી કતારો લાગી જતા મુસાફરો અટવાયા હતા. ઘટનાની જાણ થતાની સાથે જ જીઆઈડીસી પોલીસ કાફલો, ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ યુદ્ધના ધોરણે પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. પોલીસે ટ્રાફિક ક્લિયર કરવાની અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. પોલીસની કામગીરી. પોલીસે અકસ્માતગ્રસ્ત વાહનોને દૂર કરીને ટ્રાફિક સામાન્ય બનાવવાની કામગીરી કરી છે અને આ ગમખ્વાર અકસ્માત કયા સંજોગોમાં સર્જાયો તે અંગેની વધુ તપાસ હાથ ધરી છે. માર્ગ સલામતીના નિયમોનું ઉલ્લંઘન થયું છે કે કેમ તે દિશામાં પણ તપાસ કરવામાં આવી રહી છે.
बोल रहा हूँ, माता पंप पे जॉब करता हूँ। उधर से टर्न मार रही बाइक पंप की ओर, उधर से गाड़ी आई और चपेट में आ गया रिक्शा, तो एकदम आग लग गई। हम दौड़ के गए थे तो तीन आदमी को निकाल पाए, स्पीड में फायर के लेके गए, आग बुझाया, पर एक आदमी नहीं निकल पाया। हमने जबरदस्ती बहुत निकाला था तो तीन आदमी निकाल पाए जले हुए। अपना प्रयास था, सब बाटल को खत्म किया, सबको निकाला धीरे धीरे, पर एक नहीं निकल पाया।